ઓહો, મારી તો એક લાફો મારો. આપણે ઓલું પિક્ચર આવતું કઈ ખબર છે? કઈ રૂપા વાળું, એમાં એમાં ગુજ્જર મેલા. આજ તો ઇન્દ્રમાળા में मेला लगाएंगे. अ, अ, ए गुज्जर को शिकार करने के लिए क्या लगे, मेला मेला लगाएंगे.
Hey guys, good morning, welcome back to my new blog. તો કેમ છો બધા? આશા રાખશું બધા મજામાં છો. આજના નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે.
તો ગાઈઝ, આજે આપણે જવાનું છે ઇન્દ્રમાળા પ્રતિષ્ઠા છે, એક નાની એવી મસ્ત માતાજીની પ્રતિષ્ઠા છે. તે આપણા મામાનું ઘર થાય છે ત્યાં કરાવવાનું છે, તો આવી જા, બેસી જાય અહીંયા.
બારે આવશે.
તો ગાઈઝ, ફાઇનલી જયલો પણ ઘરે આવી ગયો છે, નેહાનજી પણ ઘરે આવ્યા છે. એટલે આજ ખુશીનો માહોલ છે ઘરમાં એમ બધાય. શું કહેવું, સાચી વાત ને? બધા એમ ભર્યું ભર્યું ઘર લાગેલું. બાકી તો ગાઈઝ, આટલા દિવસ તો મેં બ્લોગ જ નતા બનાવ્યા, તમને ખબર છે, હું એકલો પડતો હતો ગાઈઝ. આજે તો છે ને એમ ભર્યું ભર્યું ઘર લાગે. તો ગાઈઝ, આજના બ્લોગમાં બહુ મજા આવવાની છે. તો આપણે હાલ તો ઘરે જ છે અને આપણે I think દસ અગિયાર વાગે જવાનું છે ઇન્દ્રમાળા. બાઇક લઈને કાં તો ગાડી લઈને જવાનું. બધા આવશે તો ગાડી લઈ લઈશું ને મારે એકલાને જવાનું થશે.
આવડે બેન જવાનું.
હા, તો કંઈ નહીં, નિહાજીને પણ આવવાનું છે તો આપણે ગાડી લઈને જશું. વાહ વાહ વાહ, ખૂબ સરસ. સવાર સવારનો મસ્ત વ્યૂ ચેક કરો. જો ગાઈસ, આગળ તડકો પડે છે અને અહીંયા કણે એને એકદમ ઠંડો માહોલ છે. સવાર સવાર, બપોરના ગરમી પડવા માંડશે. બોલો.
ને હું તો અમારા ઘરે છે ને વહેલા ઉઠી અને બહાર જાઉં તો વાટમાં તો એવી ઠંડ હોય ને, એવી ઠંડ હોય ને તે કારણ કે બરફે બરફમાં પગ જમતા હોય.
હા. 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 હા.
હા, એવી ઠંડ.
અને તમારા મોઢામાંથી કોઈક નેહરેરું. ફરી ફરી કાઢજો એકવાર, ફરી કાઢો એકવાર. હા, શું નેહરી?
ધુવાડો દેરે વેલા વેલા ને
ધુમાડો નેહર્યો. એ હવે કાશ્મીરમાં ફરો રા તમે, કાશ્મીરમાં. અહીંયા પણ હે ને પાણી પાણી થઈ ગયું છે. આ બારે પડ્યો હોય છે ને એટલે નહીં પાણી પાણી થઈ ગયું છે. નહીં, કેવું પાણી છે? બેસતા ને હો, પલળી જશે કપડાં. જો આ બારે અમારે રાખેલો છે ને એટલે પાણી પાણી થઈ ગયું છે બધું. નોખી દઈએ આપણે કાપા.
જો પાણી.
જોઈ લીધું, જોઈ લીધું. ચારો જુઓ, ખાલી કટિંગ કરેલ મગફળીની ઘાસ ભેંસો અને ગાયો માટે.
મગફળી નો.
તે હું તો આટલે છું.
એટલે તમે તમે મોટા થઈ ગયા તો.
કેડે તેટલા દે.
તો પૂજા ચાલુ છે, પૂજા પાઠ. આપણે ઘરમાં જ મંદિર છે મસ્ત. જયલો પણ આવી ગયો છે.
આરી નહીં.
અરે હે, અરે આ ન્યાન્સી પાર્ટી છે.
આ છે તમારી
એ ઓળસી જાય, એ ઓળસી જાય. કેજો કઈ.
મોટી રે.
હા, એ રે. અરે
ઓલી કાબરી ની છે તમારી.
અલા એ લા
ઓલી કાબરી ની તમારી છે.
ના, અમારી તો ઈરી છે.
તારથી તમારી તમારી તો આ એક દાડો કોડી પડી હતી સવારે એટલે ઉડી.
ઈ તો છે ને, ઈ તો કાળી હતી.
હા હા હા,
હે, ને ને ધોળી હતી ને, એટલે મને ખબર પડી ગઈ.
એ મેં તને ધોળી હતી.
અને રડુ અમાર હતો એટલે એટલે મને ખબર પડી, એટલે એ કીધું પાછળ.
હા, હવે જેનો આવું આવી ગયું નાનું આવું.
યાદમાણા નહીં આવતી ઇન્દ્રમાણા?
હે ના, કરી રેટું ના રે.
તો એ કોણ કોણ જાય?
ત્યાં મતો ધોરણ કરી તાર બા ને તાર મમ્મી તું કઈ
ના ના, ઈએ ઈએ કોણ જાય છે એમ કહું. ચલો ને
જઈલો ને તાર પપ્પા થરે.
તો ઘરે તું એકલી?
હા.
મોસંબી મોસંબી કા જ્યુસ. અને આમાં શું દાડમ બગડેલી ના હોય જોજે.
હમ
સવાર સવારનો નાસ્તો આવી ગયો એમ ને બેન. તો મારા હાથે શું લાયા? જયલા સોલિયાલ
મારા છોટા છે નહીં.
શું છે? નખ છોટા છે?
હા, નહીં,
પર તો હું સોલી આલું છું, ઉભા રહો કે.
જયલો જયલો
એટલે એક ફૂતરું ઉખાડી આલો.
જયલો જયલો સોલિયાલે.
ના, એક તો ઉખાડી આલો તમારે નાખી હતી.
ના, જયલો જયલો
કેટલા રે? ના ના ના, લાવો હું બનાવ.
મુ જા પકડ દે, હું ઉખાડી આલું. મારા હાથનું સોલેલું ખાવું છે ગાઈસ.
બસ લાવો,
એક મને આ પૂરેપૂરું ઉખાડો જરા. લ્યો, તોય તમે નહીં ઉખાડી કરો.
ઉખાડી કરશો ને?
બે હો બે.
બગડી જાય તું કરી આલ.
હમ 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 હમ
તમારો મિત્ર આવ્યો. જો ગાઈસ, જયલાના ભાઈબંધુ આવી જાય બધા. યુવરાજ, ધુમાડો કાઢો, ફૂંક મારજે ફૂંક. ધુમાડો નહીં હારે તાર મોઢેથી.
હમ.
બ્રશ ની કરે નીકળે.
એવું ના હોય જયલા, તું કરજે, તું તું ફૂંક માર. એ ધીમે ધીમે મારે, તમે મારજો. તું મારે હવે.
એટલે બ્રશ કરેલો ને તો થોડું નીકળે એમ. નીકળે ખરી ઠંડી ના, પણ થોડું એમ.
હા, ગાડીને તો એવી મસ્ત રીતે ઢોકેલી છે ને કે આટલું પાણી અંદર નહીં જોઈએ.
એમને વધારે નીકળે.
તો એ ગાઈસ અહીંયા જો આ મેણિયાને જે ફોડો ફોડો છે ને એથી કદાચ જતું રહ્યું હશે આવી રીતના. પણ ઢોકન તોય પાછી ગાડી ડેમેજ થાય, આમ કેવી રીતના લીસોટા પડે ને આમ એવું થાય, પણ પાણીથી બચે એમ. તો હવે છે ને આને ગાડી મસ્ત આપણે સાફ કરવાની છે, આપણે લઈ જવાની છે, એટલે મસ્ત એકદમ ચકાચક ગાડી સાફ કરી લઈશું પહેલાં. અને જયલો આવ્યો છે એટલે જયલા પાસે કરાવી દઈએ આજ તો ગાડી સાફ. ચલો આજે જવાનું આપણે.
નવ વાગે, સાડા નવ વાગે.
કંપનીનો કલર નહીં, આપણે આ રેડિયમ કરાવી તો કેવું મસ્ત લાગેલું એકદમ. આ છે ને આ પણ બ્લેક છે ને આ ઉપર બ્લેક કરાવી દીધું ને એટલે આમ કોમ્બિનેશન બની ગયું મસ્ત. લુક આખો ચેન્જ થઈ ગયો ગાડીનો આગળથી. કેવી લાગી રહી છે કોમેન્ટમાં જણાવજો ગાઈસ. મસ્ત સુપર લાગી રહી, સુપર દેખાડજે જયલા. ઓહો, ખાસી નીકળી જઈ.
મોમાઈને લાવવું હોય ને તો મને આવું.
લ્યો, મોમાએ નહીં જવાનું અમારે.
એને ગોમમાં દાન.
હા, ઇન્દ્રમાણા આપણે ગામમાં જવાનું છે, ગામમાં છે પ્રતિષ્ઠા. ઠીક છે, આવશો કે નહીં આવો? પપ્પા પૈસા અલગ સીએનજી ગેસ પર આવા. ઓહો હો, ગાડી જો એટલી ડસ્ટ ડસ્ટ છે.
બુટ જા.
કઈ નહીં ગાઈસ, ચલો આને સાફ કરી લઈએ.
ઓય, બુટ જા.
યુવરાજ સાઈડમાં કરજે પરું.
આ બુટ.
Very good. સવાર સવારનો નાસ્તો ચાલુ છે મસ્ત, દાડમ, કચોરિયું અને મોસંબી, આ ત્રણ. આપણે એક્ટિવામાં પેટ્રોલ નહીં અને આમાં એને સીએનજી રિફિલ કરાવવાનો છે, એટલે એને આપણે જો ગાઈઝ અંદર ડબોડું તો લઈ લીધું છે પેટ્રોલ માટે. અને ચલો ગાઈઝ, હવે આપણે નીકળીએ રૈયા. રૈયા સીએનજી ભરાવીને આવીએ, પછી આપણે જશું મામાના ઘરે. હમ
જો ગેસ ભરાવે તો ઉતારે તો સાધન જોઈને એક વાર ઉતારતી ને હાથ પાછ હાસવીને લાવજે રેવાય.
ના ના જલા પાછો ના તો ખોલવાનો કાચ તો ખોલવાનો.
એ હાસો તો પાછો.
ચલો ગાઈઝ, હાઈવે ચેક કરો. હાઈવે ઘરની બહાર નીકળતા જ મસ્ત હાઈવે મળી જાય.
તો લાગે આ તો મજા આવશે નહીં?
હવે હા, મજા આવશે મજા. આપણે પહોંચી ગયા મુલકપુર, જે મારા બાજુમાં જ છે ને અહીંયાથી રહ્યા છે ચાર પોઈન્ટ પાંચસો કિમી.
કેટલી મોટી જગ્યા.
જેટલી મોટી ને જેવી વિશાળ છે. ઓપનિંગ થશે ત્યારે આવશે આપણે ઘરના બધા. ગાઈઝ, અહીંયા બહુ મસ્ત મોટી હોટલ બનેલી છે, ગાર્ડન એ બનેલું છે અને રેસ્ટોરન્ટ. હાઈવે મળી ગયો છે ગાઈઝ. હવે આપણે એકસો વીસ કરે એવું સો સો તો કરશું જ આપણે.
હા, ફાઇનલી અમે પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ.
પેટ્રોલ લઈ લીધું ફાઇનલી ગાઈઝ. જીઓના પેટ્રોલ પંપેથી આપણે પેટ્રોલ લઈ લીધું છે. એ ડબુડામાં છે ને પાંચસો રૂપિયાનું પેટ્રોલ આવ્યું. અને હવે અહીંયા સામે જ પાછળ ગયો સીએનજીનો પંપ, તેઓ આગળ આપણે સીએનજી રિફિલ કરાવીને નીકળી જશું ઘરે. આપણે દૂધે જવું છે, કોઈ લાભ નહીં, નાસ્તો બાસ્તો કરવો હોય કે
નહીં
નહીં કરો,
નહીં કરો. વહેલા વહેલા શું નાસ્તો કર.
એ વાત સાચી. બહારનો નાસ્તો મન તો નહીં ગમતો, પણ તો આ તો
મને નહીં ગમતો.
નહીં ગમતો તમને?
મને તો છે ને નિહાળ જાઉં તો કુરકુરનું પેકેટ લાવું તોય પેટ ના ભરે.
હા હા હા, એવું?
ઘરે આવીને બસ કડું કડું સબ્જી ખાવું પડે છે, બસ પેટ ભરે છે.
હા, વેરી ગુડ વેરી ગુડ. નાસ્તો ના હારો અમે.
તો સીએનજી આવી ગયો.
બહારનો નાસ્તો ના હારો ને
જો સીએનજી પંપે આવી ગયો છે. હવે આપણે અહીંયા સીએનજી રિફિલ કરાવી દેવાનો છે ફૂલ. આઈને કેટલો આવશે?
એમ મન કરા.
વધારે કોઈ આવશે નહીં. અત્યારમાં તો ટ્રાફિક જ નહીં, જો ખાલી આપણી ગાડી એકલી છે.
સીએનજી આપણે કેટલામાં આવ્યો ખબર? કે ચાલુ ના થઈ મૂકી. આપણે સીએનજી છસો છસો ને દસ રૂપિયાના આવે સવાર સવાર સવારમાં કે જો ટ્રાફિક જ નથી કોઈ, એટલે અને ઓટોમેટિક ચાલુ જ થઈ જાય છે. તું એ દબાવવા જાય, હું એ દબાવવા જાઉં તો વાયથી બંધ થાય, તું એથી ચાલુ કરે, એવું થાય, સમજો?
હા.
એટલે એક જગ્યાએથી મથવાનું એમ. પપ્પા કે હું થરા ભરાન ભૂલી ગયો હતો, પણ થરા તો બંધ હતો, પંપ જ બંધ હતો, બગડ્યો છે હમણાં ચાર દિવસ, ઓલો નતો કહેતો.
ચમ? હા.
તો આપણે તો આવું જ પડે એમને એમ. અહીંયા એક કિલોમીટર આગળ જ આપણું ઘર આવી જશે. અને નેહાજી હુઈ જાય જયલા હો. ઊંઘ બગાડી ખોટી નહીં. સામે જ દેખાય રહ્યું ઘર, આ એટલે આંખે દેખાય રહ્યું પણ મોબાઈલમાં નહીં દેખાય. હમણાં જો હું તમને દેખાડી દઉં ઘર.
સામે જે મોટો દરવાજો છે ત્યાં.
મોટો દરવાજો છે ત્યાં કે આપણા ખેતર આવી ગયા આજુબાજુ. હવે આ દેખાય રહ્યું તમને, દેખાય તો ગાઈસ?
હા, ઓલું દેખ.
ના ના નહીં દેખાતું ફોનમાં.
હા, ફોનમાં દેખાય. થોડું થોડું દેખ.
જો ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા છીએ. જો મસ્ત ઘર આવી ગયું છે, નજારો જો એકદમ શાંત વાતાવરણ છે. ચલો મસ્ત ગાડી અહીંયા બાજુ નહીં. ચલો સવાર સવારમાં આજ તો ઘરે હતો ને એટલે વ્લોગ એટલો લોંગ થઈ ગયો છે ને, જો આખા દિવસનો વ્લોગ બનાવવા જાય ને તો બહુ મોટો થઈ જશે. આજના વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને જે પ્રતિષ્ઠાવાળો વ્લોગ છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તમે કદાચ જોતા હશો ત્યારે તો પોસ્ટ બી થઈ ગયો હશે, એવું હશે ને તો બંને સાથે પોસ્ટ કરી દઈશ વિડીયો, અને જો એડિટ નહીં થાય તો કલાક બે કલાક કે પાંચ કલાકમાં એ પણ પોસ્ટ કરી નાખીશ. તો આજના આ વ્લોગ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને વ્લોગ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા ને આવા નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. તબ તક કે લીએ. બાય.